Positivity in adversity. સંજોગો ગમે તે હોય, પરિસ્થિતિ ગમે તે હોય, અને પ્રતિકૂળતા આવવાની જ. Life is a bumpy ride. પ્રતિકૂળતાઓ આવવાની જ. એ વખતે સ્ટ્રોંગ માઇન્ડેડ, સકારાત્મક રહેવાનું કે આ સંજોગોની મારા માઇન્ડ ઉપર ઇફેક્ટ નહીં જ પડવા દઉં. આ પરિસ્થિતિનો પ્રભાવ એ મારી ક્રિયા ઉપર હું નહીં જ પડવા દઉં. મારા વિચારો જે મેં નક્કી કર્યું છે કે આ જ કરવું, આવી રીતે જ કરવું, આ જ માર્ગે જવું, એ હું ક્યારેય છોડીશ નહીં. ગઈકાલે જ ગાંધી જયંતિ હતી. ગાંધીજી એકલા હાથે જે કાર્ય કર્યું છે, અને હમણાં પણ એમનો રેફરન્સ આવ્યો કે ફિક્કી, એમની પ્રેરણાથી એક વ્યક્તિ mightiest military power in the world, the Britishers, એની સામે ઝઝુમે એકલા હાથે, અને 40 કરોડનો દેશ એ વખતે એને એક વિચારમાં બાંધી રાખે. એમને પ્રતિકૂળતાઓ નહોતી આવી. કેટલી વાર જેલમાં ગયા, કેટલી વાર અંગ્રેજો એમને એરેસ્ટ કર્યા, પણ ક્યારેય થાક્યા નહીં, હાર્યા નહીં. નક્કી કરેલું. પોતે જીવન ચરિત્રમાં લખ્યું છે, કૂતરાના મોતે મરીશ પણ આઝાદી તો લઈશ. આ પોઝિટિવિટી કહેવાય. ગાંધીજી કે કૂતરાના મોતે મરવું પડે ને તો મરીશ, ફૂટપાથ ઉપર મરીશ, પણ અંગ્રેજોને છોડીશ નહીં. મારો દેશ એની પાસેથી હું આઝાદ કરાવીશ. શું કમિટમેન્ટ, શું પોઝિટિવિટી! અને આપણે કઈ ના હોય તો કે આજ મજા નથી, જવા દે, નથી જવું. લે, શેની મજા નથી તને? સવારે 7 વાગે મજા આવી જ જવી જોઈએ. બગાસ આ માણસ મળે, આ જામતું નથી. શેનું જામતું, શેનું નથી? આપણા શબ્દ જ કાઢી નાખવાના. જામતું નથી, મજા નથી, ફાવશે નહીં, ગમશે નહીં, મને અનુકૂળતા નહીં આવે, આ મારું કામ નહીં. બધું આપણું જ કામ, બધે જ ફાવે, બધે જ અનુકૂળ આવે. પ્રમુખ સ્વામી મહારાજે પૃથ્વી ઉપર જે કાર્ય કર્યું એ શું પોઝિટિવિટી એમના લાઈફમાં હતી. આપણે જેટલા અહીંયા બેઠા છીએ ને બધાનો આપણો વહીવટ વ્યવહાર ભેગો કરો ને તો પ્રમુખ સ્વામી મહારાજના છાંટામાં ના આવે. એકલા હાથે 45 વર્ષમાં પ્રમુખ સ્વામી મહારાજે 1300 સંસ્થાઓ ઊભી કરી. તમે સુરતમાં રહો છો, તમે અડાજણમાં મંદિર જોયું હશે, એની પાછળ અમારી પ્રમુખ સ્વામી હોસ્પિટલ જોઈ હશે 100 બેડની. આવી 1300 hospital, hostel, school, college, community centre, Sanskardham, મંદિરો, અક્ષરધામ, 45 વર્ષમાં 1300 એટલે દર 15 દિવસે એક. હવે હું તમને સ્ટેટિસ્ટિક્સ જણાવું. દર 15 દિવસે એક એટલે દર 15મા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક જમીન સંપાદન કરી.
એ જમીન લીગલી ક્લિયર થઈ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાંથી. એ જમીન ઉપર શું કરવું, hospital, hostel, school, college, whatever, એ નક્કી થયું બોર્ડ ઓફ ટ્રસ્ટીઝમાં. આર્કિટેક્ટ એના પ્લાન્સ ડિઝાઇન કરે, એ પ્લાન્સ લોકલ ગવર્મેન્ટ બોડીમાંથી પાસ થયા. એ પ્રોજેક્ટ માટે જે ફંડ રેઝ કરવાનું, કારણ કે અમે તો નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છીએ, એનજીઓ છે, એટલે અમારે ફંડ રેઝ કરવાના, એ થયું. આ બાજુ ટેન્ડર્સ ડિશ આઉટ થયા, ટેન્ડર પાસ થયું, કોન્ટ્રાક્ટરે બાંધકામ શરૂ કર્યું. ખાતવિધિ કર્યા પછી જે કંઈ 2-5 માળની ઇમારત કરવાની હતી એ તૈયાર થઈ ગઈ, કેમ્પસ આખું તૈયાર થઈ ગયું, 2-5 વ્યક્તિઓ સમર્પિત જોઈએ એ નક્કી થઈ ગઈ, બીજો પેઇડ અનપેડ સ્ટાફ જોઈએ 20, 30, 40, 50, 100, 200 નો, એ નક્કી થઈ ગયો. અને ઉદ્ઘાટન સમારોહ થઈ જાય અને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવાની. આજે મેં કહાની વર્ણવી ને તમને, એ દર 15મા દિવસે પ્રમુખ સ્વામી કરી. હા, તમારા સુરતનો મોટામાં મોટો બિલ્ડર હોય એને પૂછજો તો ખરા કે તે ભૂલથી સપનામાં 1300 જમીનો જોઈ છે ખરી? પૂછજો તો ખરા એને. પ્રમુખ સ્વામીએ 1300 ડેવલપ કરી. આખા ભારતના બિલ્ડર્સ એન્ડ ડેવલપર્સ હૈદરાબાદમાં ભેગા થયેલા થોડા વર્ષો પહેલા, અને હું ત્યાં એક એ ઇવેન્ટ માટે આવી રીતે પ્રવચન માટે ગયેલો. પહેલો જ ક્વેશ્ચન મેં પૂછ્યો, ટોપ ક્લાસ દિલ્હી, બોમ્બે, ગુજરાતથી હૈદરાબાદ, સુરતથી કાલકાતા, બેંગ્લોરથી બધેથી આવેલા. પહેલો જ પ્રશ્ન પૂછ્યો, how many of you are here who have seen 1300 lands with a small intention that I would do something on this? એવો એક ઇન્ટેન્શન હતી કે આ કંઈક જમીનમાં કંઈક કરાય, આમ કંઈક કરીએ તો સારું એમ, એવા ભાવથી 1300 જોઈ હોય તો આંગળી ઊંચી કરો. કોઈએ ના કરી. બીજો પ્રશ્ન પૂછ્યો કે કોઈ જમીન ઉપર 1300 જમીન ઉપર તમે પગ મૂક્યો છે, ભલે ખરીદવી છે નથી ખરીદવી નહીં, ક્રિકેટ રમવા ગયા કોક દાડો કોક જમીન ઉપર, કોક જગ્યાએ ગાડી બગડીને તમે નીચે ઉતર્યા એટલે જમીન ઉપર તમે પગ મૂક્યો, એવી રીતે 1300 ઉપર નથી મૂક્યા. બોલો, સાચું ખોટું? And Pramukh Swami did it. 45 વર્ષમાં 1971 થી 2016માં તે આટલું મોટું કામ કર્યું, તેમને કાયમ બધી અનુકૂળતા જ આવી હશે. અમે જોઈ છે કેવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં, કેવા સંજોગોમાં એ સકારાત્મક રહ્યા, બધાને સકારાત્મક રાખ્યા, એનર્જાઇઝ રાખ્યા અને સવારથી દોડતા કર્યા. દિલ્હી અક્ષરધામ માટે 33 વર્ષ પ્રયત્ન, 33 યર્સ, 1967 થી 2000ની સાલ સુધી. 2000ની સાલમાં જમીન મળી. દિલ્હી જેવા શહેરમાં યમુના નદીના કિનારે 110 એકર જગ્યા એટલે શું કહેવાય? અને 110 એકરની જગ્યા 5 વર્ષમાં ડેવલપ કરી. રેસિડેન્શિયલ કોમર્શિયલ પ્રોજેક્ટ નહીં, હા, બાંધીને વેચવાનું નહોતું, અને આરસીસી નું નહીં, પથ્થરનું. પીક ઉપર 4000 કારીગરો કામ કરતા હતા.
એક દિવસ રાત્રે અમારા સંતો સાઇટ ચાલતી હતી ત્યારે આમ રાત્રે નીકળ્યા સાઇટ ઉપર. 110 એકર જમીન ઉપર 4000 કારીગરો પથ્થર ઘડતા હતા. રાત્રે ફ્લડ લાઇટ્સ વ્હાઇટ અને યલો આમ ચમક ચમક દેખાતી હતી. સંતોને વિચાર આવ્યો કે આ સાઇટ, આ લેવલનું કામ. બીજે દિવસે સવારે પ્રમુખ સ્વામીને મહારાજને કહ્યું કે સ્વામી, આ સાઇટ તમે બેઠી કોકને ભેટમાં આપી દો ને. એટલે તમે ભેટમાં આપી. આ સાઇટ જોઈને એના છાતીના પાટિયા બેસી જાય કે આ પૂરી કેવી રીતે કરવું? આ કે ગેલેરી ઉપર ગેલેરી, રૂમ ઉપર રૂમ, આરસીસી 10 માળનું બિલ્ડિંગ બાંધવાનું હતું. ઇન્ટરનેશનલ ક્લાસ કેમ્પસ હતું, એક તૈયાર કરવાનું હતું કે તમે આ સાઇટ કોકને બેઠી આપી દો ને તો એને મૂંઝવણ શરૂ થઈ જાય, પોઝિટિવિટી ના રાખી શકે. પ્રમુખ સ્વામી મહારાજ સાહજિક બોલ્યા. આ 2002ની સાલનો પ્રસંગ છે, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર 82 વર્ષની હતી, 82. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે ભગવાન અને ગુરુના આશીર્વાદથી મને મારી છાતી ઉપર એક કાંકરીનો ભાર પણ આનો લાગતો નથી. શું પોઝિટિવિટી કહેવાય! અને આપણે સવારે 3 જ એપોઇન્ટમેન્ટ હોય, એક જણા 10 મળવાનું, એક જણ 11, એક જણ 12, તોય સવારે 9 વાગ્યાથી ટેન્શન, આજ મારે બહુ કામ. શું બહુ કામ? 3 જણ મળવાનું છે, મારે બહુ કામ છે આજે. અને 10 વાગે એપોઇન્ટમેન્ટ, 10માં 10 કોઈ 10 મિનિટ પહેલા કઈ મળવા, તું પછી મળ ને, મારે અત્યારે કામ છે. પણ હજી તો 10 મિનિટ છે, મળી લે ને. પ્રમુખ સ્વામી મહારાજ 40 લાખ લોકોને વ્યક્તિગત મળ્યા, 4 મિલિયન. એના પ્રશ્નો સાંભળ્યા, એના પ્રશ્નોના સમાધાન આપ્યા. 7.5 લાખ પત્રો ઉપર વાંચીને ઉત્તર લખ્યા. તમે લોકો જે એકદમ ગેજેટ સેવી હશો અને જે નેટ ઉપર બહુ એક્ટિવ હશો અને ફેસબુક ઉપર એક્ટિવ હશો ને, તમે જિંદગીમાં 7.5 લાખ લાઈક નહીં કરી હોય, અંગૂઠા ઊંચા નહીં કર્યા હોય. પ્રશ્નો વાંચીને ઉત્તર લખવાની ક્યાં વાત છે? ખાલી લાઈક કરવાની હોય ને, એ તમારા 7.5 લાખ આખી જિંદગીમાં નહીં થાય. આમાં કઈ નથી, આમ જ કરવાનું હોય છે ખાલી. 3.5 લાખ ઘરોમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા. દુનિયાના 60 દેશોમાં 18,000 ગામો અને શહેરોમાં જાતે ફર્યા. શું એનર્જીથી કામ કર્યું છે! અને પછી તું સવારના પોરો મોઢું લટકાઈને બેસતો તને શું ચાંદલા કરવાના? આવા મહાપુરુષોના જીવન સામે જોવાનું. મેં તમને મારવા નાટપટ્ટુની વાત કરી, કેટલી પ્રેરણાદાયી વાત છે. પ્રમુખ સ્વામી મહારાજની વાત કરી, કેટલી પ્રેરણાદાયી વાત છે.